Social media એક એવું પ્લેટફોર્મ છે જ્યાં કંઈ ને કંઈ viral થતું રહે છે. આ પ્લેટફોર્મ પર લોકો ખુલ્લેઆમ તેમના વિચારો વ્યક્ત કરતા રહે છે, જ્યાં ઘણા લોકો પોતાના વિચારો શેર કરતા ખચકાતા નથી, તો ક્યારેક એવો પણ બોલી દેતા હોય છે કે જેને કારણે તેમને નુકસાન વેઠવું પડે છે. ત્યારે આવો જ કંઈક એક નાઇજીરિયન મહિલા સાથે થયું હોવાનું સામે આવ્યું. એક નાઇજીરિયન મહિલાએ એક પ્રોડક્ટને લઈને પોતાના વિચારો શેર કરવા ભારે પડ્યા છે. આ મહિલાએ બજારમાંથી ટામેટાની ચટણી ખરીદી, પરંતુ તેને તેનો સ્વાદ પસંદ ના આવ્યો, તેથી તેણે પોસ્ટ કરી નાખી. હવે આ કારણે લોકો સોશિયલ મીડિયા પર તેની ટીકા કરી રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નાઇજીરિયાની મહિલાનું નામ કિયોમા ઓકોલી છે કે જે 39 વર્ષની છે. તેણે સોશિયલ મીડિયા પર ટોમેટો પ્યુરી બનાવતી કંપનીની બ્રાન્ડની ટીકા કરી હતી, જેને કારણે તેને જેલમાં જવું પડ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર મહિલાની ગયા વર્ષે સપ્ટેમ્બરમાં ધરપકડ કરવામાં આવી હતી અને તે સમયે તે તેના ચોથા બાળકને જન્મ આપવાની હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.